ભાઈ, પૌવા તો તમે ઘણી જગ્યાએ ખાધા છે, પણ આ ટાઈપના પૌવા તમારે ખાવા હશે ને તો તમારે ફક્ત અહીંયા જ આવવું પડશે, સાવરિયા પૌવા સેન્ટરમાં. ભાઈ, ચારથી પાંચ ટાઈપના પૌવા મળે છે અને જોઈ લો, પૌવામાં આ વસ્તુ પણ નાખીને આપે છે. આ કઈ વસ્તુ છે એ જોવા માટે તમારે ફૂલ વિડીયો જોવો પડશે. અને આ ભાઈબંધ છેલ્લા પાંચ વર્ષથી ખાય છે, એનો ભાઈ રિવ્યૂ જોઈ લો કે રિવ્યૂ એમનો કેવો છે. પછી આપણે ટેસ્ટ કરીને આપણે પણ ટેસ્ટ કરીને તમને બતાવીએ છીએ કે કેવો ટેસ્ટ છે. ભાઈ, જૂના જાણીતા હોય એટલે ટેસ્ટ બાબતે કંઈ જોવાનું ના હોય. પ્રાઇસની વાત કરીએ તો ફક્ત ત્રીસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધીની રેન્જમાં પૌવા તમને મળવાના છે. અને આવા પૌવા તમે ક્યાંય ખાધા નહીં હોય, ક્યાંય જોયા નહીં હોય. ભાઈ, જોઈ લો પૂરો વિડીયો. ચલો, જોઈ લો ભાઈ, આ ટેસ્ટ કરી લીધું છે. આ તો ભાઈ લઈને આવ્યા છે મને, એટલે એમને પૂછીએ કે ટેસ્ટ કેવો લાગ્યો છે ને. શું ભાઈ, કેટલા ટાઈમથી ખાય છે ભાઈ અહીંયા તું?
જોરદાર, વર્ષોથી કહું છું હું તો ભાઈ, જો વર્ષોથી. અને ફૂલ નાઇટ ચાલુ હોય છે. પહેલા સ્ટાર્ટિંગમાં ચાર વાગે આવતા હતા, પણ અત્યારે આખી રાત ચાલુ રાખે છે. સવારે આઠ વાગે બધું પૂરું. ફૂલ નાઇટ ધંધો કરે.
શું વાત છે!
અને રાત્રે પણ ખાવા હોય ને તો તમને બે પ્રકારના પૌવા મળે. મસાલા પૌવા સાદા પણ રાખે છે અને ગ્રેવી વાળા પણ રાખે છે.
અને પ્રાઇસ?
હા, આવ્યો તારે?
ક્યાં આવતો રે સોડા
એ પગ ઉપર ના આવે તો
भैया है ना, कितनी प्लेट करोगे? एक, दो, तीन।
બનાવજે ભાઈ.
हाँ, ઓકે. હા, આવ્યો તારે?
ક્યાં આવતો રે સોડા
એ પગ ઉપર ના આવે તો
भैया है ना, कितनी प्लेट करोगे? एक, दो, तीन।
ये पौवा है।
ભાઈ, પૌવાના
सादे इरफान भाई नहीं, मैं तो पिक्चर बनी है। नमस्कार मित्रों, हम आ गए हैं ठक्कर नगर ब्रिज के नीचे सावरिया पौवा वाले का वहाँ।
મને આ પકડ તો.
એક જ મિનિટ,
देखते हैं, आपको टेस्ट करके बताता हूँ कैसा है पौवा।
હમણાં તને બોલાવડાવું છું. બોલે
હમ શાંતિ રાખજો.
કામ કરો પેલા.
હમ डालना पर थोड़ा सा ही डालना है।
ઊભો લઈ લે તું તારે.
આ પૌવા બનાવવાની સ્ટાઇલ જુઓ, ઘણી જગ્યાએ કેવું હશે કે ઉપરથી બધું નાખીને આલે, પણ અહીંયા તમને પ્રોપર બધું મિક્સ કરીને આપે છે. જુઓ, હળદર ને બધું નાખ્યું બાકી. આ હા હા હા, આ રીતે મસ્ત રીતે બનાવીને આપે. આપણે ટેસ્ટ કરીએ, જોઈ લો, કસ્ટમરને કહે ને એ પ્રમાણે હાલે.
થોડા ચાલ.
જો આ નાખી સેવ અને સીધી આપી. જોઈ લો ભાઈ, વરાળે વરાળ નીકળે. આ બધી વસ્તુ ફ્રેશ ફ્રેશ રાખે.
ગ્રેવી વાળા બોલે ટેસ્ટ વાળો
જો તમને પ્યાજ પણ તમને ફ્રેશ મળી જશે, પ્લસ લીંબુ પણ તમને કટ કરીને મળી જશે. લારી છે. જો આ પ્રકારે પ્રાઇસ લિસ્ટ છે, ત્રીસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધીની રેન્જમાં અહીંયા તમને અલગ અલગ વેરાયટીમાં પૌવા મળી જશે અને એકદમ યુનિક યુનિક વેરાયટી છે.
લે લાય.
જુઓ તમે, પ્રાઇસ એકદમ રિઝનેબલ છે
એ ટીસુ કાઢ,
અને એ પણ તમારા હાઈવે ઉપર મળી જાય ને,
રેવા દે, કપડા બદલ્યા
પાણી નાખી. ના ના, અત્યારે કરો તો બોલતા રહેશો પછી.
એક બહુ મોટી વસ્તુ છે. લોકેશન તમને બતાવી દઈએ, જોઈ લો.
જા ફટાફટ.
આ ઠક્કરનગર બ્રિજ છે ને, એક્ઝેક્ટ એની બાજુમાં છે સાવરિયા પૌવા સેન્ટર. ભાઈ, સ્વાદ એસા જો હમેશા યાદ રહે,
પાછળ પડ્યો ટેસ્ટ. એ તું અત્યારે
એક એસા સ્વાદ જો હંમેશા રહે યાદ. વાહ ભાઈ વાહ. આ આ ટાઈપની મસ્ત મજાની એમની લારી બનાવેલી છે. પૌવાનો મસ્ત ઢગલો કરેલો છે, જોઈ લો. બાકી અને રાતે અત્યારે ટાઈમ તમને બતાવી દઈએ, તમને એમ લાગતું હશે કે નવ દસ વાગ્યા, પણ આ તમે ટાઈમ જુઓ ખાલી કેટલા વાગ્યા, તમે ટાઈમ જુઓ.
હા, આ રીતના મસ્ત છે.
આ જો ટાઈમ આપણાને ભાઈ, આ ટાઈમ જુઓ તમે, એક વાગ્યો છે કમ્પ્લીટ, બરોબર.
આ લેવા જેવો છે આ
અને આપણે એક વાગે બે ડીશ રેડી કરાવી છે. એક આ ટાઈપના પૌવા રેડી કરાયા છે અને એક આ ટાઈપના, બે ટાઈપના રેડી કરાયા છે, જોઈ લો. અને આટલી રાતે મળવું એક બહુ મોટી વસ્તુ છે. અને પાછી ગરમા ગરમ ભાઈ, જો આ જોતાની સાથે મોઢામાં પાણી આવી જાય ને એવી વસ્તુ છે બધી. ચલો આપણે હવે ટેસ્ટ કરી લઈએ અને તમને બતાવીએ છીએ.
છેલ્લે મારી બગડેલું છે. ચાલ
વંશલભાઈ પહેલા ટેસ્ટ કરશે, એ રિવ્યુ આપશે કેવા આપે છે.
એક વાર ફરીથી લેવું પડે.
આપણે ટેસ્ટ કર્યો તો ભાઈ આપણાને તો સારો લાગ્યો છે. જૂના જાણીતા હોય એટલે કંઈ ઘટે નહીં ભાઈ. જોઈ લો ભાઈ.
ગ્રેવી વાળા
અને ગ્રેવીવાળા પૌવા આપણે પહેલી વાર ટ્રાય કરીએ છીએ અને પણ રાતે એક વાગે મળી જાય ને, એક બહુ મોટી વસ્તુ છે ભાઈ. એકદમ યુનિક લાગે, અલગ જ ટેસ્ટ લાગે એકદમ.
હા, કોર્નર અંદર ને ખબર,
આ એ ખાઈ લો ને એટલે મસ્ત મજા આવી જાય. અને એકમાં તમને એક પર પર્સન એક ઇનફ છે.
સમોસા અને બધી રગડા વાળું ઇન્દોર ટાઈપનું સેટઅપ, કોર્નર ઉપરની દુકાન, પેલા ચુંગી હા, પકવાનની આમે વોઇસ ઓવરની ક્યાં માથા
સાઠ રૂપિયા છે ખાલી. મજા આવી ગયો મને તો. શું ભાઈ, શું કેવો લાગ્યો ટેસ્ટ કેવો છે?
ભાઈ, એક નંબર ટેસ્ટ છે, જોરદાર છે. મેં ઘણા બધા પૌવા ખાધા હતા, પણ આના જેવા નહીં.
હા,
આમાં મસ્ત ગ્રેવી બી બધું કમ્પ્લીટ નાખીને એકદમ આપીએ, બહુ જોરદાર છે.
પૈસા વસૂલ ને.
હવે પૈસા એકદમ વસૂલ છે.
અને પહેલી વસ્તુ કે નાઇટમાં તમને મળે.
હા, એ બી નાઇટમાં આખી નાઇટ ચાલુ રહે, સવાર સુધી ચાલુ રહે. એટલે તમે નાઇટમાં ગમે ટાઈમ આવશો ને, સવારે
ભૈયા કિતને બજે આતે હો?
હા,
બેસો ને, તમને મળી જશે.
બરોબર છે.
સાढ़े दस बजे आते हो और સુબહ કિતને બજે?
જોઈ લો ભાઈ, તમને તો પહેલી વસ્તુ એ કે આ નેશનલ હાઈવે નંબર આઠ છે, બરોબર.
આઠ બજે તક.
આ રસ્તે તમે ગમે ત્યાંથી નીકળો ને તો આ ઠક્કરનગર બ્રિજ છે. વિડીયો સેવ કરી લેજો, વિડીયો તમને બીજાને શેર કરી દેજો. એક્ઝેક્ટ એની બાજુમાં તમને આ જોવા મળી છે સાવરિયા પૌવા સેન્ટર.
એ સોડા માઇક લાવે છે.
તો કોન્ટેક્ટ નંબર લોકેશન ઉપર આવે છે, પહોંચી જાઓ ફટાફટ, રાહ ના જોતા ને બીજાને પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને છે ને બીજા પણ ભાઈ લઈ શકે. જોઈ લો ભાઈ, આ ભાઈબંધો બધા તૂટી પડ્યા બાકી.